સુરતના દરિયા કિનારે આવેલા રમણીય ડુમસ વિસ્તારમાં પ્રકૃતિ પ્રેમીઓ અને વન્યજીવ ઉત્સાહીઓ માટે એક અણધાર્યો અને રોમાંચક નજારો જોવા મળ્યો. મિત્રો સાથે ફરવા નીકળેલા એક યુવકે ડુમસ રોડ પર એક સાથે છ જેટલા ગોલ્ડન શિયાળ, ગોલ્ડન જેકલ્સના સમૂહને વિહરતા જોયા હતા. આ અદ્ભુત દ્રશ્યને યુવકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધું હતું, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે.
ડુમસ વિસ્તારમાં રહેતા અને પ્રકૃતિ નિરીક્ષણનો શોખ ધરાવતા ઈશાન જરીવાલા પોતાના મિત્રો સાથે ડુમસના શાંત માહોલનો આનંદ માણી રહ્યા હતા. તે જ સમયે તેમની નજર રોડ પર આવેલા ઝાડી ઝાંખરાવાળા વિસ્તાર તરફ પડી, જ્યાં તેમને એક સાથે છ જેટલા ગોલ્ડન જેકલનું ટોળું જોવા મળ્યું હતું. એક શિયાળ તો રોડ પર પણ જોવા મળ્યું હતું. ઈશાનના કહેવા પ્રમાણે આ શિયાળોનું જૂથ શાંતિપૂર્વક રોડ ઓળંગીને નજીકની ઝાડીઓ તરફ આગળ વધી રહ્યું હતું. તેણે તરત જ પોતાના મોબાઈલમાં આ દ્રશ્યો કેદ કરવાનું શરૂ કર્યું. તેણે જણાવ્યું કે તેણે શિયાળોને તેમની વિશિષ્ટ ચાલવાની પદ્ધતિ અને તેમની જાળી જેવી પૂંછડી પરથી ઓળખ્યા હતા. આ ગોલ્ડન શિયાળોનું સમૂહ એક સાથે જોવું એ ખરેખર એક દુર્લભ ઘટના છે, કારણ કે શિયાળ સામાન્ય રીતે નિશાચર પ્રાણીઓ છે અને માનવ વસવાટથી દૂર રહેવાનું પસંદ કરે છે. ડુમસ જેવા વિસ્તારોમાં જ્યાં માનવ વસ્તી વધી રહી છે અને વન્યજીવોના કુદરતી નિવાસસ્થાન સંકોચાઈ રહ્યા છે, ત્યાં આવા દ્રશ્યો જોવા મળવા એ એક આશ્ચર્યજનક ઘટના છે. વન્યજીવ નિષ્ણાંતોના મતે આ શિયાળો ખોરાકની શોધમાં અથવા તેમના કુદરતી નિવાસસ્થાનમાં વિક્ષેપને કારણે બહાર આવ્યા હોઈ શકે છે.